નમસ્કાર મિત્રો, આજે અમે એક જગ્યાએ આપણી નેચરામોર પ્રોડક્ટનું જે રિઝલ્ટ મળેલું છે એનું શૂટિંગ લેવા માટે આવ્યા છે. તો આપણે તે દર્દીને જ મળીએ. તો બેન, તમારું નામ શું?
ડાંગર રૂપાબેન વિનોદભાઈ.
રૂપાબેન, તમને શું તકલીફ હતી?
ગેસ એસિડિટી, માથું બહુ દુખતું.
ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ હતો અને એને લીધે માથું બહુ દુખતું. કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતો?
સાત વર્ષથી.
સાત વર્ષ. અને એના માટે તમે ઘણા બધા દવાખાના ફર્યા છે?
હા, ઘણા.
કેટલો ખર્ચો કર્યો હશે તમે?
લાખ ઉપર.
બરોબર. અત્યારે કેવું છે તમને?
સારું, બહુ જ સારું.
બહુ સારું છે. તો એ કઈ પ્રોડક્ટને લીધે તમને રિઝલ્ટ મળ્યું છે?
આ બે
આ પ્રોડક્ટ નેચરામોર એઝીડેટોક્સ અને લીવર, અને પાવડર કયો વાપરો છે તમે? આ પાવડર. આ બંનેને લીધે તમને બહુ સારું છે, બરોબર.
હા, સારું.
તો આપણા એરિયામાં ઘણા બધા આવા દર્દી છે જેને ગેસ એસિડિટીના પ્રોબ્લેમ લીધે માથાનો દુખાવો થાય છે, તો એણે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ?
હા હા, વાપરવી જોઈએ જરૂરી.
ઓકે, આભાર રૂપાબેન. તમારું ગામ કયું?
વેરવા,
વેરવા, તાલુકો માણાવદર તાલુકાનું વેરવા ગામ.
માણાવદર.
ઓકે.